સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકાના ખેડૂતો નકલી ખાતરનો ભોગ બનતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે ખેડૂતોએ આ મામલે રજૂઆત કર્યા બાદ ખેતીવાડી અધિકારી દ્વારા ડુપ્લિકેટ ખાતર પધરાવનાર કંપનીના જવાબદાર પદાધિકારીઓ સામે ફરિયાદ નોંધી છે. ત્યારે ખેડૂતો દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે વળતર ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
તમામ અરજીઓને ધ્યાને લઈ અને જે ખેતીવાડી અધિકારી છે, જે ક્વોલિટી કંટ્રોલ નો વિભાગ જોવે છે, એમને આના સેમ્પલ માટે થઈને કહેવામાં આવેલું હતું અને તેઓ દ્વારા તપાસ કરીને આ સેમ્પલો જ્યારે ફેલ જાહેર થયા લેબના તપાસણી બાદ, તો આ તમામ જે ખેડૂતો છે એના એના અવેજીમાં જે ખેતીવાડી અધિકારી છે એમણે પોતે આ ખાતર ફેલ જવા બાબતેની જે ફરિયાદ છે એ સાયલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી છે. તમામ વિરુદ્ધ જે પુરાવા એકઠા કરવાની હાલ તજવીજ ચાલુ છે અને તમામ જે જે આરોપીઓ કંપની સાથે જોડાયેલા હોય એ પણ અને એજન્ટો, આ તમામને વહેલી તકે ધરપકડ થાય એના માટે પ્રયત્નો ચાલુ છે.
અમારી તો લાગણી અને માંગણી એ જ છે કે FIR બાદ તાત્કાલિક આ કંપનીઓના જે કંઈ એજન્ટો છે, જે કંઈ માલિક છે, જે પણ એના જવાબદાર વ્યક્તિઓ છે એને તાત્કાલિક એરેસ્ટ કરવામાં આવે અને એના ઉપર કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી થાય કે ભવિષ્યમાં આવી રીતે કોઈ ખેડૂતને છેતરે નહીં.
ખાતર લાવી અને નાખ્યું એટલે કપાનો વિકાસ જરીકે નથી. ફરીદાન એક દાન પાડ્યો મેં, પાડીને બીજી દાન બિયારણ લાવ્યો તોય વિકાસ નથી. છતાંય અત્યારે કંઈક પડતર પડ્યું છે ને કંઈક કપા છે, છતાંય કીધું દવા આપણે છાંટવી, દવા લાવીને છાંટી મેં, પણ છતાંય હજુ કોઈ જાતનો વિકાસ નથી.